KALAM CLASSES. આજે અહીંયા બેઠેલા વિદ્યાર્થીઓમાંથી આપણે અંગ્રેજીની અંદર ફ્રૂટ નેમ અને વેજીટેબલ નેમ્સ માટે વિદ્યાર્થીને આપણે બોલાવીએ છીએ. જે વિદ્યાર્થી અહીંયા ફ્રૂટ નેમ્સ લખી શકે એવા વિદ્યાર્થી પોતાનો હાથ ઊંચો કરે. ચલો બેટા, ઊભી થા. ચાલો, આપણી સમક્ષ આ ફ્રૂટ નેમ લખશે. હવે જે વિદ્યાર્થી વેજીટેબલ્સના નામ લખી શકે તેવા વિદ્યાર્થીઓ હાથ ઊંચા કરે. ચાલ જેપ, ઊભો થા. ચલો, આ બંને વિદ્યાર્થી આપણી સમક્ષ અહીંયા જે વેજીટેબલ્સ અને ફ્રૂટ નેમ લખવાના છે એ લખશે. જોઈએ હવે આપણે કે તેઓ પાંચ નામ લખવાના છે તે લખે છે કે નહીં અને સાચા લખે છે કે ખોટા, તેના સ્પેલિંગ પણ આપણે ચેક કરશું. ચાલો, હવે વિદ્યાર્થી, તમારો ટાઈમ શરૂ થાય છે. ચાલો, લખો બેટા. સારા અક્ષરમાં લખો, ઉતાવળ કરવાની કંઈ જરૂર નથી, આરામથી લખો. ચાલો, વેરી ગુડ. બંને પેલો નામ સાચો લખ્યો છે, સ્પેલિંગ એ સાચા છે. ચાલો, બનાનાનો સ્પેલિંગ પણ સાચો છે. ટોમેટોઝનો સ્પેલિંગ બી સાચો છે. Very good. મેંગોનો સ્પેલિંગમાં ભૂલ છે, સુધારો. ચલો, અહીંયા આપણી સમક્ષ આ જેબભાઈએ બ્રિંજલ, કેરોટ અને રેડિશ આ દરેક સ્પેલિંગ સાચા લખ્યા છે. હા, વેરી ગુડ. હા, વેરી ગુડ. હવે સાચો છે. વેરી ગુડ. ઓરેન્જનો સાચો છે સ્પેલિંગ. હવે ચાલો, ગ્રેપ્સનો સ્પેલિંગ લખો બેટા. Very good. હા, હવે ગ્રેપ્સનો સ્પેલિંગ તમારો સંપૂર્ણપણે સાચો છે. અહીંયા આ બંને વિદ્યાર્થી આપણી સમક્ષ વેજીટેબલ્સ તેમજ ફ્રૂટ નેમ લઈને આવ્યા હતા. તેમણે પોતાની જાતે બોર્ડની ઉપર આ નામ લખેલા છે અને સ્પેલિંગ પણ સાચા છે. તેમાં આ મોહમ્મદ જેબભાઈએ બહુ જ ઝડપથી અને એકદમ પરફેક્ટ રીતે લખીને પહેલો નંબર મેળવેલ છે. આ બંનેની કોમ્પિટિશન હતી, તેમાં જેબભાઈનો પહેલો નંબર આવેલ છે, જ્યારે ફાતેમાબેનનો બીજો નંબર આવેલ છે. આ બંને વિદ્યાર્થી માટે બે તાળી થઈ જાય. બસ, શાબાશ.